હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધે મિત્રોને. આજે કાલ તો આપણે આવ્યા હતા ઘરે, કેમ કે રાતનું પાણી વાળવાનું હતું.
अच्छा।
ભાઈ અહીં એકલા છે કાનજીભાઈ, એકલા તો કંઈ પાણી વાળે નહીં ને આમ મોટર આગળ ચાલુ કરવા જવી પડે. તો હું ને અમારા બોળભાઈ આવ્યા હતા. ને તો જો મિત્રો, અમે કંઈક આવ્યા છે વાડીમાં પાણી વાળવા. અંધારું થઈ ગયું છે કંઈક બહુ, એટલે કે 11 ઉપર તો થઈ ગઈ છે. તો જો અમારા ભાઈ કંઈક પડ્યું કરે છે, જો આમ તમે તો આવી કંઈક જાહેર થઈ ગઈ. જો મિત્રો, આપણે જે નેતા ને પહેલાં વિડીયોમાં, પહેલાં વિડીયો અપલોડ કરેલો છે, એમાં ચારેથી નાની નાની, અત્યારે જો પાણ પાઈ છે એક ને એવડી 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 જાહેર થઈ ગઈ. જુઓ તમે,
પેલું પાણ ચાલુ કર્યું છે ને
પેલું પાણ ચાલુ કરી દીધું છે આપણે.
ને આવું કંઈક રાતની મહેનત કરવી પડે ભાઈ એને કે અમારે.
હવે મહેનત કરવી પડે. જુઓ, ટાઈટ કંઈક બહુ છે. અમારા ભાઈને વાતી નહીં જવું, કોટે કાઢી નાખ્યો, કેમ કે ભાઈ નાકા વાળવાનો એટલે ભાઈને થઈ જાય ગરમી. ને ભાઈ આપણે તો પહેરા લો, ભાઈ આપણે તો કંઈ કરવાનું હોય નહીં, બધી પકડવાની હોય ખાલી. ને જો મિત્રો, આવું સાંધવું પડે, નકર તો ફૂટી જાય બહુ. આમાં કંઈ પાવડો તો મરાય નહીં, પાવડો મારી તો સાઈડ નીકળી જાય ભાઈ.
શાબાશ બેટા.
તે કંઈ ખાંસવી પડે.
અમારે તો હજી રાત પડી લેટ આવે.
હા, ને અમારે તો મિત્રો રાત પડી લેટ આવી. તમારે ક્યારે આવે કોમેન્ટમાં કહેજો અમને.
मैं नहीं बताऊंगा।
ને આ બાજુ બધી વાડીને મિત્રો, આ બાજુ છે ને આ બહુ જંગલ છે ને અહીંયા આપણો મેળો છે, તમને દેખાય નહીં મને દેખાય. ને આવું કંઈક છે, જુઓ આ બધી ઝાડ છે આવી કંઈક. અહીં મિત્રો આવે જ ને દીપડાની બધાની બીક છે, એટલે બે જણાને આવવું પડે પાણી વાળવા. એ મિત્રો અહીં કંઈક પાણી પોગી ગયું છે ને આપણે નાકો વાળી આવી ગઈ ગા. હાલો તો ફાઇનલી મિત્રો નાકો બાકો ભરાઈ ગયું છે ને અમારા ભાઈ આગળ વાળે, તમે જુઓ. આપણે મિત્રો વાંહે વહી જઈ, અહીંયા બે કંઈક પગમાં આવે છે ભાઈ.
लगता है।
નાકા વાળા મિત્રો ભીં પડી જાય અત્યારે.
अच्छा।
જે મિત્રો ખેતી કરતા હોય એને ખબર જ હોય કેવી રીતે રાતનું પાણી વાળવું એમ. તો ફાઇનલી મિત્રો અમે એવા છીએ બીજી વાડી દરિયા કાંઠે એના, અને પેલા વિડીયોમાં તમને બતાવી હતી ને આવેલા છે મોટર બંધ કરવા. તો 12:51 છીએ ભાઈ, અડધી રાત કહેવાય આમ તો. એમ તો બીક લાગે યાર બહુ હતી. અમે તો ભાઈ તાપ કર્યો ભાઈ કંઈક, અમારો બોલો ભાઈ તાપે તો ભડકો કર્યો, કેમ કે જનાવરની બીક છે મિત્રો, એટલે તાપ કરવો પડે. કેવા આવે ને દીપડાને એવું આવે કંઈ નક્કી જ નહીં. આ બાજુ બધું જંગલ જ છે.
બત્તી નથી એની કે પાસે.
હા, અને મિત્રો એ કે બત્તી નથી લાવ્યા, ખાલી ફોનની ફ્લેશથી બે ભાઈ આવ્યા. તો ગાડી લાવેલા છે પણ ગાડી ના પડી. ને અહીં તો અત્યારે અમારી પાસે ખાલી ફોન જ છે, બત્તી બધી કઈ છે નહીં, બત્તી ના આવે બધી. તો આવું કંઈ કોઈ ભાઈ રાતનું બધું કામ કરવું પડે, શું કરવું જો. હા મિત્રો, ટાંટ પછી આ ચાલુ છે અત્યારે, આ બંધ કરવાના આગળ ભાઈનો ફોન આવે પછી. અત્યારે તો આપણે તાપીએ ઘડી ઘડી, કે ફોન બોન આવ્યો નહીં, ફોન આવે પછી મોટર બંધ કરવાની છે, તો સુધી બેસી પછી પગી પાવા ઘરે.
ફાઇનલી મિત્રો, તો આપણે સહી છીએ હવે ઘરે પાછા. 1 વાગી ગયો છે, વાગીએ હવે.
દેખાડો.
અંધારું અંધારું છે યાર, બહુ બીક લાગે,
આ છે આપણી ગાડી એને.
જનાવરની બીક લાગે યાર, હું કરવું પણ. આપણી ગાડી છે મિત્રો, જરી આપણી ગાડી છે, તો પછી ચાલુ કરે પછી ભાગીએ. તો આ મિત્રો તમને આ બાજુ બધા દેખાય પવન છકાય, જુઓ કેટલા બધા
જો એને કીધું આમ જો જો છે તે બાવળિયા જો.
છે મિત્રો, બાવળિયા દેખાય તમને. જો
જો
આ બધે બાવળિયા છે મિત્રો. તો આ બોરડી મિત્રો, ગાડીની લાઇટ થાય છે, જુઓ તમે, બધી બધી કંઈ લાવેલા નહીં.
આ
તો હાલો ભાગીએ આપણે હવે. તો ફાઇનલી મિત્રો અમે ઘેરે પગીએ છીએ. કે ભાઈ આમ જો મારા ભાઈને ખાટ આવી ગયા, આમ જો સોલાઈ ગયા બધી. બોલો આમ જુઓ
તમને નહીં દેખાતા એને કે વિડીયોમાં તો આ લોહી નીકળેલું છે ને કે
દેખ. હા જો મિત્રો અહીંયા થોડુંક સોલાઈ ગયેલા છે.
આ લીટા દેખાય ને કીધું.
એ બાવળિયા મિત્રો બોરડી ને બોરડી બધું ભરાય તે વાગી ગયું યાર, આપણે કંઈ બહુ વાંધો નહીં આવ્યો. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ આજે રાતના કેટલા વાગે હું તમને દેખાડું પાછો. તો મિત્રો 1:20 ઘરે પહોંચી ગયા આપણે. મિત્રો તમે એવા મોટર બેન કરીને કે મારા પુરુષ બેન તો રમતા, બોલો જોવા
લો ઘડીએ હું દેખાડો કેટલા વાગ્યા.
અમારી બેન રાતની રમે, બોલો હું કરવું આમાં, બોલો ઊંઘ જ નહીં આવતી બોલવાની.
રમવું હો પાછું એને હો.
અને રમવા દઈએ આપણે આપણું કામ કરીએ. તો બહાર અંધારું અંધારું હોય તો તમે મારા ભાઈ તો હું ત્યાં હેઠી ભાઈ ફોન જોવે તો અમારા ભાઈ જોવે છે પંચર પંચર પીડા કે નહીં એમ. હા રાતને ગયા તમને ખબર જ છે બધાને, તો પંચર પંચર પીડ્યું કે નથી પીડ્યું એમ જોવે છે. પંચર પંચર કંઈ પીડ્યું નહીં ભાઈ.
હા કાંટો આમ જો અહીં વાગી જતો અહીં જો.
આ જો મિત્રો અહીં બોડીનો કાંટો છે, જુઓ રાતના સોલાતા સોલાતા એવા બે ભાઈ, એવડું મોટું કાંટો છે તો બોરડીનું. તો એવડી એવડી મિત્રો જાહેર થઈ ગઈ છે, જુઓ તમે આપણે જે નેતા જાહેર એ એવડી થઈ ગઈ. કેડે અમે આવે મારે એવું લાગે મને. ને અમારા ભાભી જો તા પાળે પર ચડીને શું કરે બોલો, વાળા ઉતારે છે, લઈ જવાની છે અમારે કહણ તો એ ઉતારે છે વહેલા. અત્યારમાં વાગી ગયા 9:30, ઊભા આપણે મોડે ક્યાં 8 વાગે ઊભા ક્યાં રાતને જાગતા એટલે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો અમારા ભાભી ઉતારે વાયરલ, પછી પગીએ આપણે. તો ફાઇનલી મિત્રો મેં વાયરલને ઉતારીને લઈ આવ્યા છીએ. હા વાયરલ અને વાલિયાને બધું છે લઈ જવાનું છે ના અમારે. મારા ભાભી ભરે જવું ઈરો ને એવું બધું હોય બહુ બાપા બી હોય ને.
મિત્રો, ભરાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. હા મિત્રો, એવું બધું લાભોળી હોતું નહીં, બોલો હું કરવું આમ?
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
હા, અમારે ગટી બેન રાતના 1 વાગે જાગતા, બોલો. મોટર બેન કે આવ્યા હતા, રમતા, બોલો. ઊંઘ નહીં આવતી આને વળી. હા, આને હોઈ જાવ હો. ટાટા. હાલો ભાઈ, ટાટા કઈ છે તો હું રહી દે. મારે કાંજીભાઈ કીધું કોને ઇસકો નાખે છે, હોતી નહીં હે કાને.
તો હું કામ સતતમાં દવા છાંટું પણ કાંઈ મેળ નહીં આવે સોરી.
તો મિત્રો, આપણે ચા બા પી લઈને પછી નીકળીએ. કીધું બોલો નીકળો નીકળો કરીએ, પણ નીકળ્યા નહીં, બોલો શું કરવું? ચા પી લઈએ પછી જઈ. કાનાભાઈ પી, હા, ગટી બેન. તો ભાઈ, અમે ભાગીએ હવે.
હાલ પૂરું છે.
હાલો પડોશી બેન, ટાટા.
આવું છે.
અહીં જોતી નહીં જો મિત્રો, મહી દે ભૈયા તેમ કે, બોલો શું કરવું આમાં? હાલો કીટું, ટાટા.
હા સર. હા.
તો મિત્રો, આપણે ભાગીએ. આ ટેલિસામાં વાયરલ છે, પાવર બેક છે, એવું બધું છે, કોડ ને એવું. તો આપણે ભાગીએ હવે ને મળી સીધા કારણે હવે. તો ફાઇનલી મિત્રો, અમે કાંઈ પહોંચી ગયા છીએ ને હજી કંઈ કામ છે ઘણું બધું. ચેનલમાં ન હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. તો ફાઇનલી મિત્રો, આપણે જે કાલ પવન ચક્કો જોવા ગયા હતા એ એના પાંખડા સડાવી દીધા. હું તમને બતાવું આગળ. હા, પવન ચક્કો કમ્પ્લીટ થઈ ગયો છે. પાંખડા બાંખડા કંઈક સડાવી દીધા. તમે જુઓ, પાંખડા જે છે એ ત્રણે ત્રણ સડાવી દીધા. હેઠે ફિટિંગ કરીને ડાયરેક્ટ ત્રણે ત્રણ પાંખડા સડાવી દીધા. તો પવન ચક્કો કમ્પ્લીટ થઈ ગયો છે. જુઓ તમે, થોડુંક આગું હોય એટલે હરખું દેખાય નહીં, પણ જો પવન ચક્કો કમ્પ્લીટ થઈ ગયો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. વીડિયો કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટમાં કહેજો અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. કે બાય બાય.